જય શ્રી રામ મિત્રો.
બાપુનો ઉતારો, gopnath મહાદેવ રામકથા.
ફેમિલી મિત્રો, જય શ્રી રામ. તો આજે આ gopnath દાદાની જગ્યામાં આજે છેલ્લો દિવસ છે, તો અત્યારે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે ને gopnath દાદાના દર્શન કરવા જઈએ છીએ. તો અમારા વ્લોગમાં બન્યા રહેજો. જય શ્રી રામ. જય gopnath દાદા.
મંગલકારી આગે ભૂલ મંગલકારી, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. शाम को हम तेरे पास ही आ रहे हैं। પૂજા શિવને પ્રસન્ન કરા રામે.
જય સિયારામ.
જય સિયારામ, જય સિયારામ.
Santosh kalsar. હાલો મિત્રો, તો ત્યારમાં જો હાવ પાણી કાંઠે આવી ગયું છે ને આ દરિયાના લોઢ તમે જોઈ શકો છો. હા, સરસ મજાના લોઢ વળે છે. જય સિયારામ. મિત્રો, જો દરિયાદેવ અત્યારે કાંઠે આવી ગયા છે. ફેમિલી મિત્રો, જોઈ શકો માનવ મહેરામણ જો છેલ્લે દિવસે પણ ધોમ છે ઓ ભાઈ. હા, આમાં જો જ્યાં જોતા એકલા ભક્તજનો. આ કેટલી આજે ભીડ છે, છેલ્લો દિવસ છે પણ બહુ ભીડ છે ઓ ભાઈ. આ જુઓ તમે.
હાલો મિત્રો, જો આજે છેલ્લો દિવસ છે ને છેલ્લા દિવસ પણ આ માનવ મેરામણ તો ઉમટેલો છે હો ભાઈ. છેલ્લો દિવસ છે તોય જોઈ શકો છો આ ટેમ્પા ને બોલેરા ને વાહનો ને રિક્ષાઓ ને હંધુય ભરાઈ ભરાઈને આવે છે માણસો. હા, ધોમ લોકો ભક્તજનો ધોમ આવે છે હો, જુઓ તમે.
ક્યાંથી આવ્યા તમે? શિહોરથી? ભરતભાઈ ફોટોગ્રાફર. હા હા ઠીક. હા હા, ઓહો બહુ એટલે એનો ફોટો પાડ લે, એનો ફોટો પાડ, પાડ જલ્દી પાડી, બે જશે પછી. તો હે એ ભાષા નહીં ખબર પડે કે આ ઘોડું ઝાડ કરવું એટલે શું કહેવાય. એ તો કાઠિયાવાડ. અને તમે જુઓ, આ ખરાબ અર્થમાં નથી. ભગવાન કૃષ્ણએ બચપણમાં ગાયો ચરાવી અને જુવાનીમાં ઘોડા ચરાવ્યા. આ બે કૃષ્ણના જીવનનું સત્ય. હું નથી કહેતો, વિનોબા ભાવે કહે, ગોઠણ ચાલે પોતે. અને જેવું કુરુક્ષેત્રમાં જવાનું થયું અને અર્જુનના ઘોડામાં તાવ ચડી ગયો. આમ બે એમાં વાહ, રાંદલ માતાની ઘોડલ ખૂંદે છે, કોઈએ ધૂણવાનું નથી. ટૂંકમાં બધાને બાપુ બહુ આનંદ આવ્યો એ gopnathની કથા છે. અને મને મને એમ અનુભવાય, અમારો અમારો કોને સિલેક્ટ કરવા, કોને સિલેક્ટ કરવા, હું આ ઉપાડું કે આ ઉપાડું કે આ ઉપાડું. જેનું નામ ન આવે એ બધા ઘરે બેસી યાત્રાની કથા સાંભળતા પ્રસન્નતા મુખ ચડાવી સીધાઈ નહીં કે અમારો નંબર ન લાગ્યો, ઘરે બેસી. છેલ્લે શિષ્ય રામને કહ્યું કે રામ, ભરત વિનય અને પછી અમારો વિચાર નિર્ણય લેવામાં એટલે પ્રણામ કર્યા. રાજ્યનું શું કરવું એ બહુ મોટી સભા અને છેવટે નિર્ણય લેવાયો.
જય સિયારામ, જય સિયારામ. પૂજારા ભાઈ, કેમ છો?
જય શ્રી મિત્રો, અત્યારે હાલ આપણે ડબલ વીઆઈપીમાં આવી ગયા છીએ. જોઈ શકો છો, સરસ મજાનો જો આ નાસ્તા પાણી શરૂ છે. જો હા મિત્રો, હકા ભાઈ, તબિયત પાણી કેમ છે? સારું? જય શ્રી જય શ્રી મિત્રો, જોઈ શકો છો સરસ મજાની અહીંયા ગૌશાળા પણ છે હો ભાઈ. આ મોટા ગોપનાથમાં ગૌશાળા. હાલો મિત્રો, જો અત્યારે આપણે હાલ ગૌશાળામાં આવી ગયા છીએ. તો આ ગૌશાળામાં આપણે અત્યારે આંટો મારી જુઓ તમે. હા, સરસ મજાની ગૌશાળા છે, જુઓ તમે.
સિવાય કાશી નગરી એટલે કે પવિત્ર નગરી, અને પવિત્ર નગરીની અંદર આપણે જોઈ રહ્યા છીએ અને માણી રહ્યા છીએ, જાણી રહ્યા છીએ. આ પવિત્ર ભૂમિ કહેવાય છે આપણી. આ મોક્ષ નગરીની અંદર આ એક પ્રકારનો યજ્ઞ જ થઈ રહ્યો છે. આપણું મૃત્યુ થાય, મૃત્યુ નહીં મોક્ષ મહાદેવ સ્વીકાર કરે છે. જીવ એ શિવને શરણોમાં જાય છે. શિવના શરણોમાં જઈ અને સારા કર્મોમાં સારી ગતિ પ્રાપ્તિ કરે એવું મનુષ્ય માગી રહ્યા છે, વિનંતી કરી રહ્યા છે. શિવ કૈલાસ નગરીમાં આપણો જીવ જાય. ઓમ નમઃ શિવાય. ગણેશભાઈ,
જય સિયારામ, જય સિયારામ, ફેમિલી મિત્રો, જય સિયારામ.
જય શ્રી
હાલ અત્યારે આપણે જો આ ગોપનાથની આજુબાજુ ગામડાના ખેતરોમાં આંટા મારી જોઈ શકો છો. જો સરસ મજાના આ નજારો અને આ હંધી જોરદાર છે હો ભાઈ. આ જો તમે, આમાં કાંઈ ઘટે નહીં. હા.